Morbi ઝૂલતા પુલના આરોપી જયસુખ પટેલને જામીન મળ્યા છે. ચારસો દિવસથી જેલમાં બંધ હતો જયસુખ પટેલ અને હવે તેને આટલા દિવસો બાદ જામીન મળ્યા છે, જેને લઈને અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. ત્યારે શું છે વધુ વિગતો, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ઓરેવાના માલિક જયસુખ પટેલના જામીન મંજૂર થઈ ગયા છે. સુપ્રીમ કોર્ટે જામીન મંજૂર કર્યા છે. ચૌદ મહિના બાદ ઓરેવાના માલિક જયસુખ પટેલની જેલમાંથી મુક્તિ થશે. મોરબીની કોર્ટ જામીનની શરતો નક્કી કરશે. સુપ્રીમ કોર્ટના બે જજની બેન્ચનો ચુકાદો સામે આવ્યો. સુપ્રીમ કોર્ટના નામાંકિત ધારાશાસ્ત્રી મુકુલ રોહતગી અને ગુજરાતના વિદ્વાન વકીલ નિરૂપણ નાણાવટીએ આ અંગે દલીલો કરી હતી. મોરબી બ્રિજ દુર્ઘટનાને એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે, છતાં એકસો પાંત્રીસ મૃતકોને હજી ન્યાય મળ્યો નથી. એકસો પાંત્રીસથી વધુ મૃતકોના પરિવારજનો સરકાર સમક્ષ ન્યાયની માંગણી કરી રહ્યા છે. મોરબીમાં ત્રીસમી ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ સાંજના સમયે ઝૂલતો પુલ તૂટી પડ્યો હતો અને ત્યાં હરવા ફરવા માટે આવેલા લોકોમાંથી બાળકો, મહિલાઓ, વૃદ્ધો, સગર્ભા મહિલા સહિત કુલ મળીને એકસો પાંત્રીસ લોકોના મોત નિપજ્યા, જેમાં ઓરેવા કંપની, તેના ડિરેક્ટરો અને કર્મચારીઓને સંપૂર્ણપણે જવાબદાર દર્શાવવામાં આવ્યું હતું. જોકે હજુ સુધી આ ગોઝારી ઘટનામાં સ્વજન ગુમાવનાર પરિવારોને ન્યાય નથી મળ્યો. એવામાં ગુજરાત હાઈકોર્ટમાં રાજ્ય સરકારે જયસુખ પટેલની જામીન અરજીનો વિરોધ કર્યો હતો. જોકે હોળી પહેલા જ હવે જયસુખ પટેલને દેશની સર્વોચ્ચ અદાલતથી જામીન મળી ગયા છે. સંભવિત એક વર્ષથી જેલમાં બંધ જયસુખ પટેલને જામીન મળ્યા છે. મોરબી ઝૂલતો પુલ હોનારતના આરોપી જયસુખ પટેલના જામીન મંજૂર થતા હવે અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. મોરબીના ઝૂલતા પુલનો કોન્ટ્રાક્ટ ઓરેવા કંપની પાસે હતો. આ જ સમયે ઝૂલતા બ્રિજ દુર્ઘટનામાં એકસો ત્રીસથી વધુ લોકોના મોત થયા. મહત્વનું છે કે મોરબી બ્રિજ હોનારત બાદ એસઆઈટીના રિપોર્ટમાં કંપની દ્વારા ગેરરીતિ આચરવામાં આવી હોવાનો ખુલાસો થયો હતો, જે બાદ જયસુખ પટેલે સરેન્ડર કર્યા બાદ જેલમાં મોકલવામાં આવ્યા હતા. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.